14 જાન્યુઆરીએ સૂર્યની ચાલ પલટી જશે, કન્યા રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ સૂર્ય ભગવાન પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે, જેના કારણે કન્યા રાશિના લોકોને આ સમયે વિશેષ લાભ મળવાના છે. આ સમયે સૂર્ય ભગવાન તમારા પર ઘણી કૃપા વરસાવશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમે ધનવાન કરોડપતિ બનશો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તમામ 12 રાશિઓમાં પ્રવેશ થશે. જુઓ, તેની વ્યાપક અસર કન્યા રાશિના લોકો પર જોવા મળશે. આ સમયે તમારા પર સૂર્ય ભગવાનની કૃપા થવા જઈ રહી છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરી મંગળવારના રોજ ગ્રહોના રાજા સૂર્ય ભગવાન પોતાની રાશિ બદલીને તે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરશે. સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્ય ભગવાન દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન 14 જાન્યુઆરીના રોજ સવારે 9:03 કલાકે મકર રાશિમાં પ્રવેશ કરશે અને 12 ફેબ્રુઆરીની રાત્રે 10:03 વાગ્યા સુધી તેમાં રહેશે. મિત્રો, કન્યા રાશિના લોકો માટે મકરસંક્રાંતિના દિવસે સૂર્યનું સંક્રમણ શુભ રહેશે. મિત્રો, આ દિવસે તેમના જીવનનો સુવર્ણ સમય શરૂ થશે. આ બંને સૂર્ય દેવતાઓની કૃપા તમારા પર રહેશે. હા મિત્રો, તો ચાલો જાણીએ તે 10 શુભ ભવિષ્યવાણીઓ જે તમારા પર શુભ અસર કરશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય સૂર્ય નારાયણ ભગવાનનો જાપ કરો, વિડીયોને લાઇક આપો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમારી તમામ કન્યા રાશિના લોકો પર સૂર્ય ભગવાનની કૃપા હંમેશા બની રહે. નંબર 1, કન્યા રાશિના જાતકોની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 14 જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની ચળવળના કારણે કન્યા રાશિના લોકોના લગ્ન જીવનમાં મધુરતા આવશે. હા મિત્રો, આ સમયે તમારા વૈવાહિક સંબંધોમાં મજબૂતી જોવા મળશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારા પારિવારિક તણાવનો પણ અંત આવશે. જેઓએ તાજેતરમાં લગ્ન કર્યા છે તેમના લગ્નજીવનમાં તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ઊંડી સમજણ અને ઈમાનદારી જોવા મળશે. હા મિત્રો, આ સમયે તમને સૂર્ય ભગવાનનો ખૂબ જ આશીર્વાદ મળશે અને કન્યા રાશિવાળા લોકો તમારા જીવનમાં પરસ્પર સમજણ અને પ્રેમની ગહન ભાવના જોશે. હા મિત્રો, આ સમયે સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે અને કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સૂર્ય ભગવાનની કૃપાથી પ્રેમી યુગલો આ સમયે લગ્નને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકે છે.
આમાં પરિવારના સભ્યોનો સહયોગ પણ મળશે. જો તમે પ્રયત્ન કરો તો આ સમયમાં તમે લગ્ન પણ કરી શકો છો. સાથીઓ, આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે સુખી અને સંતોષકારક જીવન પસાર કરશો. આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. નંબર 2, કન્યા રાશિનું બીજું ભવિષ્યકથન કહે છે કે 14 જાન્યુઆરીએ મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન ધનુ રાશિમાંથી મકર રાશિમાં જતા જ તેની શુભ અસર તમારા પરિવાર પર જોવા મળશે. હા મિત્રો, જેની સકારાત્મક અસર થશે તમારા પારિવારિક જીવન માટે એક સંદેશ આપે છે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે અને તમારા પરિવારમાં અણબનાવ પ્રયાસોથી સમાપ્ત થઈ શકે છે. સૂર્ય ભગવાનની કૃપાથી તમે આ સમય તમારા ઘરને સજાવવામાં અને પરિવારના સભ્યો સાથે વિતાવશો એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશો કે ઘરનું વાતાવરણ સુખી અને સમૃદ્ધ રહે. જો કે 30 જાન્યુઆરી પછી પારિવારિક જીવનમાં કેટલાક પડકારો આવી શકે છે. પારિવારિક સંબંધોમાં કેટલીક વિવાદ જેવી સ્થિતિ સર્જાઈ રહી છે જેને તમારે ખૂબ જ સરળતાથી સંભાળવી પડશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી વાણી પર નિયંત્રણ રાખો અને તમારા પરિવાર પ્રત્યે વફાદાર રહો. હા, કન્યા રાશિવાળા લોકો સમજદારીથી વર્તે, બિનજરૂરી વિવાદોથી દૂર રહે અને દરેક સમસ્યાને સમજી વિચારીને ઉકેલે. તમારી મહેનત અને સમર્પણ સાથે તમે તેને સંભાળવામાં સફળ થશો અને તે કોઈ મોટી સમસ્યા નહીં હોય. તમારે ફક્ત તમારા પરિવારના સભ્યો સાથે મળીને કામ કરવાની જરૂર છે. 14 જાન્યુઆરીથી 11 ફેબ્રુઆરી સુધી તમારા પર સૂર્ય ભગવાનની કૃપા રહેશે. હા, કન્યા રાશિના લોકો, તમારે આ સમયનો વિશેષ લાભ લેવો જોઈએ. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જો તમે લાંબા સમયથી રિયલ એસ્ટેટ ખરીદવા વિશે વિચારી રહ્યા છો અથવા તમારા માટે નવું ઘર ખરીદવા માંગો છો અથવા જો તમે ઘર બનાવવાનું વિચારી રહ્યા છો, તો આ સમયે કરવામાં આવેલ તમારો પ્રોજેક્ટ સફળ થશે. સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમે આ સમયે તમારા સપનાનું ઘર બનાવી શકો છો. જો કે આ સમયે કોઈ મોટી સિદ્ધિ મળવાની શક્યતા ઓછી છે, પરંતુ જો તમે પ્રામાણિક અને સતત પ્રયાસ કરશો તો તમને ધીરે ધીરે સફળતા મળશે. મિત્રો, જો તમે આ સમયે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સારો સાબિત થશે. હા, કન્યા રાશિના લોકો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. આ એક મહિના માટે તમને તમારી મહેનત પ્રમાણે ફળ મળશે. યાદ રાખો, સફળતા તમારા પ્રયત્નો પર નિર્ભર છે. ધીરજ રાખો. તેથી આ સમય દરમિયાન તમારા પ્રયત્નો ચાલુ રાખો. તમારા સપના પૂરા કરવા માટે એક માધ્યમ બનાવશો.
નંબર 4, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્ય ભગવાન તેની પોતાની રાશિ ધનુ રાશિમાંથી બહાર નીકળીને 14 જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે, આ સમય દરમિયાન તમે પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી જોશો. તમે તમારા જૂના પ્રેમીઓને મળી શકો છો જેમને તમે પ્રેમ કરતા હતા. તેમજ મિત્રો, સૂર્યદેવની કૃપાથી સાચા પ્રેમીઓ એકબીજાને સાથ આપશે. આ સમય દરમિયાન તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. તમે કોઈ પણ ધાર્મિક અથવા વૈવાહિક પ્રસંગમાં ભાગ લઈ શકો છો. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી વાણી મધુર બનશે, જેનાથી સમાજમાં તમારું સન્માન વધશે. તમે ક્યાંક ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, પરંતુ તમે જવાનો પ્લાન પણ બનાવી શકો છો, જેના કારણે તમારી યાત્રા સફળ થશે. આ દિવસોમાં સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે, જ્યારે તમારા ઘરમાં કેટલીક શુભ વિધિ પણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્નની વાત કરી રહ્યા છે, તેમના પ્રયાસો હવે સફળ થશે. સૂર્ય ભગવાનની કૃપા તમારા બંને પર રહેશે. હા મિત્રો, જેના દ્વારા તમારા લગ્નની વાતોને સમર્થન મળી શકે છે. 14મી જાન્યુઆરીથી 11મી ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની કૃપા તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. નંબર 5, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્ય ભગવાન તેની ધનુ રાશિ છોડીને મકર રાશિમાં ઉદય કરશે, ત્યારે કન્યા રાશિના લોકો, આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, સૂર્ય ભગવાન તમારું સ્વાસ્થ્ય આ સમયે સારું રહેશે, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. મિત્રો, આ સમયે તમારી ખાનપાન પર ધ્યાન આપો. વધુ પડતો ઠંડા ખોરાકનું સેવન ન કરો, નહીં તો તમે તમારી દિનચર્યાના નિયમોમાં ફેરફાર કરો અને નિયમિત પ્રાણાયામ કરો, જેનાથી રોગો સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. તે ધ્યાનમાં રાખો કે વધુ પડતું દોડવું તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે જે પણ મહિલાઓ પ્રેગ્નન્ટ છે તેમણે પોતાના પર ધ્યાન આપવાની જરૂર છે. આ સમય દરમિયાન તમારે તમારા ખાનપાન પર ખાસ ધ્યાન આપવું જોઈએ. જો કે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, તમારો આત્મવિશ્વાસ અને મનોબળ ઊંચું રહેશે. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી આ સમય સારો રહેશે.
નંબર 6, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 14 જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ભગવાન ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં જશે, ત્યારે આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ દિવસો શિક્ષણ ક્ષેત્રે લાભદાયી છે. મિત્રો, જો તમે કોઈ ઉચ્ચ સંસ્થામાં અથવા કોઈપણ વિષયમાં પ્રવેશ લેવાનું વિચારી રહ્યા છો, જો તમે તમારા જ્ઞાનને ઊંડાણથી સમજવા માંગતા હોવ તો આ સમય તમારી મહેનતનું ફળ આપશે. જો કે ટેકનોલોજી અને દવાના ક્ષેત્રમાં પડકારો આવી શકે છે, પરંતુ સૂર્ય ભગવાનની કૃપાથી આ સમય સાનુકૂળ પરિણામ આપશે અને તમે તમારા જીવનને સફળ બનાવશો. તમારી મહેનતના આધારે સફળતા મેળવો. તમારે તમારા લક્ષ્ય પ્રત્યે સંપૂર્ણ સમર્પિત થવું જોઈએ. આ દિવસોમાં જેઓ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અરજી કરે છે તેઓને અનુકૂળ પરિણામ મળશે. તમારી મહેનતના આધારે તમે સફળતા પ્રાપ્ત કરવામાં સફળ થશો. તેમજ વ્યક્તિ જે જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ પ્રવાસ કરવા માગે છે તેમના પ્રયાસો સફળ થશે. સૂર્ય ભગવાનની ચાલ પલટવાને કારણે તમારું ભાગ્ય બદલાવાનું છે. અંક 7, કન્યા રાશિનું સાતમું ભવિષ્યકથન કહે છે કે આ સમયે નાણાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સાનુકૂળ પરિણામ મળશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને સૂર્ય ભગવાનની કૃપાથી તમે તમારી સિદ્ધિઓમાં સફળ થશો. ધ્યેય, કોઈપણ સમયે લોકો તકનીકી કલા, સંશોધન અને દવા જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા છે. તેમને ગહન જ્ઞાન મેળવવાની સારી તકો મળશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારી સફળતાની તકો વધી રહી છે. જો કે આ સમય તમારા માટે ઘણો સારો રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમને તમારી મહેનતનું ફળ મળશે. આ સમય નોકરી કરતા લોકો માટે તકોના દરવાજા ખોલશે. જેઓ નવી નોકરી શોધી રહ્યા છે અથવા તેમની વર્તમાન નોકરીમાં ફેરફાર કરવા માગે છે તેમના માટે ઘણી તકો તમારા દરવાજા પર ખટખટાવશે. તેમના માટે સમય સોનેરી સાબિત થઈ શકે છે. હા મિત્રો, ખાસ કરીને એવા લોકો માટે સમય અનુકૂળ રહેશે જેમની નોકરીની મુસાફરી ટેલિકોમ્યુનિકેશન અથવા ચોરસ ક્ષેત્ર સાથે સંબંધિત છે. તમને તમારી મહેનત અનુસાર સારા પરિણામ મળશે. સૂર્ય ભગવાનની શુભ દ્રષ્ટિના પ્રભાવ હેઠળ તમને તમારી કારકિર્દીમાં નવી દિશા મળશે. તમને બઢતી, નવી જિમ્મેવારી અને કારકિર્દીમાં ઉન્નતિની નવી તકો મળી શકે છે.
આ દિવસોમાં સૂર્યદેવ તમારા પર ખૂબ મહેરબાન રહેશે. મિત્રો, અમે તમને જણાવીએ કે જો તમે કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો આ સમય દરમિયાન તમારું પ્રદર્શન બધાની નજરમાં સારું રહેશે. તમારા બોસ તમારાથી અને તમારાથી ખુશ રહેશે. સાથીદારો પણ તમારા કામની પ્રશંસા કરશે અને આ સમયે તમને તમારી મહેનત અને સમર્પણનું સંપૂર્ણ પરિણામ મળશે. જો તમે કોઈ પડકારનો સામનો કરી રહ્યા છો તો ગભરાશો નહીં, કારણ કે આ સમય તમને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે તૈયાર છે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને આ સમય દરમિયાન કેટલાક સારા અધિકારીઓ મળી શકે છે. તમારે આ તકોમાં પ્રયાસ કરવા જોઈએ. તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે. તમે દરેક કામમાં તમારું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરશો. આ સમયે તમને તમારી ઓફિસ તરફથી વિદેશ પ્રવાસ પર જવાનો મોકો મળી શકે છે. આ તકને જતી ન થવા દો. પૂરી તૈયારી સાથે આગળ બેસો. હા, કન્યા રાશિના લોકો. મિત્રો, જેઓ તેમના કાર્યક્ષેત્રમાં નોકરી કરે છે તેમના માટે આ શ્રેષ્ઠ સાબિત થશે. હા મિત્રો. અંક 8. કન્યા રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે સૂર્ય ભગવાનની ચાલ પલટાઈ જવાને કારણે તમે આ સમયે તમારી કારકિર્દીમાં કન્યા રાશિના જાતકોને ઉત્તમ પ્રદર્શન આપશો. જો કે તમારો સમય સારો રહેશે. 28થી 29 જાન્યુઆરી થોડો પડકારજનક છે, પરંતુ સૂર્ય ભગવાનની કૃપાથી આ સમય પણ તમારા માટે સારો રહેશે. તમારી મહેનત અને સમર્પણને કારણે તમે દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકશો. જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપાર ક્ષેત્રથી સારો નફો મળશે. આ સમય તમારા માટે સાનુકૂળ સાબિત થશે. હા મિત્રો, તમે ધંધામાં સારો નફો મેળવી શકો છો. સૂર્ય ભગવાનની કૃપાથી તે તમારા માટે સારું પરિણામ લાવી રહ્યું છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં વધુ સફળતા પ્રાપ્ત કરશો તો આ સમય તમને તમારી લાંબી મુસાફરીથી લાભદાયક રહેશે. નહીંતર તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બિનજરૂરી વિવાદોમાં ફસાશો નહીં, કારણ કે જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા નોકરી સાથે સંકળાયેલા છે તેઓને નાણાકીય ખર્ચનો સામનો કરવો પડી શકે છે. ધ્યાનમાં રાખો કે આ સમયે સખત મહેનતનો અભાવ પણ તમને પાછળ ધકેલી શકે છે. આ સમય 14 જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની ચાલના કારણે કારકિર્દીની દ્રષ્ટિએ ઉત્તમ સાબિત થશે. કન્યા રાશિના જાતકો માટે કરિયરની દ્રષ્ટિએ મિશ્ર સાબિત થઈ શકે છે. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય સૂર્ય નારાયણનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો.
જેથી તમારા બધા કન્યા રાશિના લોકો પર સૂર્ય ભગવાનની કૃપા હંમેશા બની રહે. મિત્રો, તમારા જીવનની તમામ સમસ્યાઓ અને પડકારોનો સૂર્ય ભગવાનની કૃપાથી અંત આવે. આભાર.